નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વર્ષોથી એક પ્રશ્ન છે Vadodara શહેરના ટ્રાફિક. જે હા દર્શક મિત્રો, એમાં પણ Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો એવામાં આ મરીમાતાના ખાંચાની અંદર વર્ષોથી એક સમસ્યા છે કે જે રહીશો છે અગાઉ પણ આંદોલન કર્યું હતું અને વેપારીઓ સાથે ઘર્ષણ કર્યું હતું. ત્યારે આજે વધુ એક વખત સતત બીજા દિવસે Vadodara શહેરની ટ્રાફિક પોલીસ અને રાવપુરા પોલીસ આજે અહીંયા આવી પહોંચી છે અને આજે આ દબાણો છે, એ દબાણો જે આડેધડ પાર્કિંગ થતું હોય તેને રોકવા માટેના કવાયત છે તે હાથ ધરવામાં આવી રહી છે. એ પ્રકારે આપ જોઈ શકો છો જે મરીમાતાનો ખાંચો જ્યાં મોબાઈલ માર્કેટ તરીકે જાણીતું છે અને ત્યારે અત્યારે આપ જોઈ શકો જે પ્રમાણે અહીંયા પટ્ટા દોરવામાં આવેલા છે, પટ્ટાની અંદર જ ગાડી પાર્કિંગ થાય તે માટેનું આ વાતચીતો કરવામાં આવી છે. અહીંયા હજારોની સંખ્યામાં અહીંયા મોબાઈલ રિપેરિંગ માટે આવતા લોકો છે તે અહીંયા આડેધડ પાર્કિંગ થતું હતું, તેને લઈને સ્થાનિકો સાથે લોકોની જે અવર જવર થતી હોય તેમને તકલીફ પડી રહી હતી અને તેના માટે રહીશોએ એક મોરચો માંડ્યો હતો અને કહેવાય છે કે આ તમામ લોકો રજૂઆત કરી હતી કે એક દિવસ આ બજાર છે બંધ કરવામાં, પરંતુ આ બજારની અંદર કહેવાય છે કે આ તમામ જે વેપારીઓ છે એ વેપારીઓની સામે જે ગ્રાહકો અહીંયા આવે છે, ગ્રાહકો આડેધડ પાર્કિંગ કરતા હોવાની જે વાત છે એ Vadodara પોલીસ કમિશનર સુધી પહોંચી હતી અને તેમના દ્વારા આ જે કહેવાય છે કે આજે વધુ એક વખત આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vadodara નું મોટામાં મોટું આ બજાર મરીમાતાનું ખાંચામાં જે મોબાઈલ માર્કેટ ગણવામાં આવે છે અને ત્યાં રાવપુરાનો સ્ટાફ સાથે Vadodara શહેર ટ્રાફિક પોલીસની ટીમ અહીંયા ત્રાટકી ચૂકી છે અને આ જે તમામ જે ગાડીઓ છે તેને ડિટેન કરવાની જે કાર્યવાહી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. જે પ્રકારે આપ જોઈ શકો છો આ તમામ જે ગાડીઓ છે એ ગાડીઓ હટાવવાની જે માંગ છે, કારણ કે આ રસ્તાથી અનેક વખત આ મરીમાતાના ખાંચામાં પણ કહેવાય છે આગના બનાવો પણ બની ચૂક્યા છે, ત્યારે અહીંયા ફાયરની જે ગાડીઓ છે એ પણ આવી નથી શકતી. તેને લઈને જ હવે શહેર પોલીસ સાથે ટ્રાફિક પોલીસ અહીંયા મરીમાતાના બજારની અંદર આવી પહોંચ્યું છે ને જોઈ શકો છો ટ્રાફિકના જવાનો ત્યારે જે ક્રેન છે તેઓ અહીંયા ત્રાટકી ચૂક્યા છે ને તમામ જે આડેધડ પાર્કિંગ થતું હોય છે એ આ આડેધડ પાર્કિંગની સામે ત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જે પ્રકારે લોકો અહીંયા મોબાઈલ રિપેર માટે હજારોની સંખ્યામાં અહીંયા આવતા હોય છે અને આડેધડ પાર્કિંગ થતું હોય છે, તેની સામે હવે Vadodara શહેર ટ્રાફિક પોલીસ અને રાવપુરા પોલીસ હવે કડક કાર્યવાહી કરી રહી છે અને આ તમામ જે વાહન ચાલકો છે તેની જે વાહનો છે ડિટેન કરવાની કાર્યવાહી પણ કરી રહી છે. હવે લોકોએ પણ સમજવાની જરૂર છે, કારણ કે અહીંથી હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે, સ્થાનિકો અહીંથી અવર જવર કરતા હોય છે, તેને આ તકલીફો પડતી હતી, તે માટે જ હવે આ જે તકલીફો પડી રહી તેને દૂર કરવા માટે જ Vadodara શહેરની ટ્રાફિક પોલીસ અને સાથે આપ જોઈ શકો છો આ રાવપુરા પોલીસ બંને અહીંયા આવી પહોંચી છે અને આ જે આખો રસ્તો છે એ જે બંધ હાલતમાં હતું તેને શરૂ કરવામાં આવ્યું છે, એટલે જે ટ્રાફિકનું ભારણ છે એ અહીંથી દૂર કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી છે. તેવામાં Vadodara શહેરના આ મરીમાતાના ખાંચાની અંદર વાત કરીએ તો હજારોની સંખ્યામાં લોકો મોબાઈલ પોતાના રિપેર કરવા માટે આવતા હોય છે અને આડેધડ જે પાર્કિંગ થતું હોય છે તેની સામે હવે Vadodara શહેરની પોલીસની જે ટીમ છે તે હવે કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે ટ્રાફિક પોલીસ અને રાવપુરા પોલીસ બંને અહીંયા આવી પહોંચી છે. ઉચ્ચ કક્ષાના અધિકારી પણ અહીંયા આવ્યા હતા ને તમામને સમજાવવામાં આવી રહ્યા છે. હવે જો આડેધડ પાર્કિંગ થશે તો જોઈ શકો છો જે દુકાનદારોની બહાર જ અહીંયા આડેધડ પાર્કિંગ થતું હતું અને અહીંયા હવે આ જે પીળો પટ્ટો છે એ પીળા પટ્ટાની અંદર જ જે તમામ જે ગ્રાહકો અહીંયા આવતા હશે તેઓને ત્યાં પાર્કિંગ કરવાનું રહેશે. ત્યારે આ તમામને સરળતાથી અવર જવર થઈ શકે તેના માટે
દુકાનોની બહાર પાર્કિંગ કર્યું છે અને અંદર જવાનો આ જે માર્ગ છે તે
જોઈ શકો છો એક બાદ એક જે અવર જવરનો જે રસ્તો છે ત્યાં જ પાર્કિંગ થતું હતું અને તેની સામે Vadodara શહેર પોલીસ હવે આ કાર્યવાહી કરી રહી છે. અને જે પ્રકારે આ વાહનો આડેધડ અહીંયા પાર્કિંગ થતા હતા તેના માટે હવે Vadodara શહેર પોલીસ એક્શન મોડમાં આવી ચૂકી છે ને જોઈ શકો છો, આ પીળો પટ્ટો છે, આ પીળા પટ્ટાની અંદર જ દરેક વ્યક્તિએ વાહન પાર્ક કરવું જરૂરી છે, કારણ કે આ અહીંથી અવર જવરનો રસ્તો છે. સ્થાનિકોને પણ મુશ્કેલીઓ પડતી હતી. લોકો જે Vadodara શહેરની જે જનતા છે તેના પ્રજાને અહીંથી અવર જવર માટે તકલીફો પડતી હતી. તેના માટે હવે Vadodara શહેર પોલીસ હવે કામે લાગી છે અને આ Vadodara શહેરનું મોટામાં મોટું માર્કેટ ગણવામાં આવતું હતું અને રસ્તો અહીંથી ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. એ પ્રકારે જે મોટું માર્કેટ ગણવામાં આવે છે, મોબાઈલ માર્કેટ મરી માતાનો ખાંચો, વર્ષોથી આ માર્કેટ અહીંયા આવેલું છે, પરંતુ એકંદરે સ્થાનિકોનો જે મોરચો હતો, સ્થાનિકોની જે રજૂઆત હતી તેને પગલે લોકોને જે સ્થાનિકોના લોકોને જે પ્રશ્નો હતો તે માટે લોકોએ પોલીસ કમિશનર સહિતના લોકોએ રજૂઆત કરી હતી. ત્યારબાદ હવે Vadodara શહેરમાં આ મરીમાતાના ખાંચાની અંદર પોલીસે તે એક્શન મોડમાં આવી ચૂકી છે અને તમામ જે ગ્રાહકો સાથે દુકાનદારો છે, જે વેપારીઓ છે, તેઓને પણ સમજાવવામાં આવે છે કે ગાડી જે છે એ પીળા પટ્ટાની અંદર જ મૂકવી, કારણ કે જે અવર જવર કરતા લોકો છે તેને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેનું ખાસ ધ્યાન આપવામાં રાખવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.